અલીપુરા બોડેલી નગરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું હતું, જેમાં નવજીવન હાઈસ્કૂલ, ખત્રી વિદ્યાલય તેમજ શિરોલાલ હાઈસ્કૂલના બાળકો, બારસો જેટલા બાળકો રેલીમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓમાં ખૂબ જ અનેરો દેશભક્તિનું વાતાવરણ જોવા મળ્યું હતું. સર્વેને રાષ્ટ્રીય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા.
તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ તથા દરેક બોડેલીની દરેક સ્કૂલોના છોકરાઓ એમાં હાજર રહ્યા છે અને એની સાથે ટીચરો અને આમ લોકો કે જે પોતાની દુકાનો છોડી છોડીને બી આ યાત્રામાં સામેલ થયા છે. અને દેશભક્તિનું એક ઉત્તમ ઉદાહરણ દેખાયું છે કે દેશ માટે જે લોકોએ બલિદાન આપ્યું, જે કર્યું, તે આ રીતે જઈને છોકરાઓ, જે સ્કૂલના છોકરાઓ છે, તેમને વધારે દેશભક્તિ આવે. આપણે કહીએ એ એના કરતા આ રીતે એ લોકોને દેખીને વધારે જુનૂન આવે કે દેશભક્તિ માટે આપણે લોકોએ જે કરેલું છે તેમને યાદ અપાવે, એના માટે આ આયોજન કર્યું હતું, જે સફળ રીતે લોકોના બોડેલી તાલુકાના દરેક ગામમાંથી સંગઠનના લોકોથી લઈને બધા આયા અને આ યાત્રાને સફળ બનાવી. એ બદલ હું બધાનો દિલથી આભાર માનું છું. જય માતાજી.
नमस्कार। Chhota Udepur जिले के बोडेली तालुका में पंद्रह अगस्त के चलते तिरंगा यात्रा का आयोजन किया गया है। तिरंगा यात्रा में बारह सौ जितने विद्यार्थियों ने भाग लिया, साथ ही उसके तालुका के कई अधिकारियों ने भी भाग लिया। तिरंगा यात्रा से जो देशभक्ता भक्ति का की भावना जो विद्यार्थियों, जो लोगों के बीच में जागती है, तिरंगा यात्रा का उसके हिसाब से बहुत ज्यादा योगदान रहता है। और ये तिरंगा यात्रा Chhota Udepur डिस्ट्रिक्ट के जगह जगह करी कराई गई है। इवन गुजरात में, देश में कई कई जगह कराई जा रही है। तिरंगा यात्रा बहुत ही महत्वपूर्ण इनिशिएटिव है। इससे देशभक्ति की भावना हमेशा जागती रहती है। Thank you.